હેલો મિત્રો, તો નમસ્કાર, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો આપણે આવી ગયા છે આપણી સાઈડ ઉપર આજે જે પ્લાસ્ટર ચાલુ હતું ત્યાં. તો ચલો તમને બતાવું કે કેટલું પ્લાસ્ટર આપણું થયું છે અને કેટલું પ્લાસ્ટર બાકી છે. આજે 7-8 દિવસ થઈ ગયા છે. તો ચલો આજે વિઝિટ કરી લઈએ અને બતાવું. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. આપણે આવી ગયા હોલના અંદર અને હવે આપણે ચડશું સીડી થઈને ઉપર. તો ઉપર જઈને જોવું કે કેટલું કામ થયું છે. પહેલાં મારા કામ ચાલુ છે, તો કારીગર કામ કરી રહ્યા છે આ રીતનું. તો એન્ડ સુધીમાં વિડીયો જોતા રહેજો અને વિડીયો સારો લાગે તો share and subscribe and bell icon જરૂરથી કરજો અને ફોલો કરવાનું ના ભૂલતા. અંદર આવીને જોઈએ તો જો આ હોલ છે, તો હોલના અંદર છત કમ્પ્લીટ થઈ ગઈ છે. હોલ સુધી આવી ગયું છે પ્લાસ્ટર, બે દિવાલ બાકી છે, સાઈડનું બધું પતી ગયું છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો હવે તમને બતાવીશ બીજી રૂમ. તો આપણે રૂમના અંદર આવી ગયા, તો આ રૂમ પહેલી જ ચાલુ કરી હતી. તો આનું પ્લાસ્ટર જુઓ સુકાઈ ગયું છે કમ્પ્લીટ ફાઇનલ. તો જોઈ લો કે આપણે પ્લાસ્ટર કરાયું છે, તો પ્લાસ્ટરની અંદર ફિનિશિંગ કેવું છે તે કોમેન્ટમાં લખજો. અને હવે તમને બતાવું, અહીંયા આવી ગયા આપણે, તો જુઓ અહીંયા પ્લાસ્ટર પતી ગયું છે. પછી આ સંડાસ બાથરૂમ છે એટાચ. તો જુઓ આના અંદર આપણે અંધારું છે તો થોડું દેખાવામાં શૂટિંગમાં થોડું તકલીફ થાય છે, પણ જો આ રીતનું આપણે તો એની અંદર આપણે 10 ફૂટે એની સીલિંગ રાખી છે. 8 ફૂટ સુધી ટાઇલ્સ આવશે આપણી. તો આ શાવર છે, આ ડાયવેટર છે અને આ ગીઝર લાગશે. ગીઝરના બે પોઈન્ટ છે, ગરમ ઠંડાના. અને અહીંયા આપણો સંડાસ ટબ બેઠશે ઇંગ્લિશ. તો જો કંઈક આ રીતનું આપણે બાથરૂમનું અને સંડાસનું બે એટાચ છે, તો આ રીતનું પ્લાસ્ટર કરાવ્યું છે આપણે. અને અહીંયા ફ્રેમિંગ લાગશે. તો હવે એના એક્ઝેક્ટ સાઈડમાં આ દરવાજો છે, તો આ રૂમ છે, તો એનું પ્લાસ્ટર પણ જુઓ કમ્પ્લીટલી પતી ગયું છે આ રૂમનું પણ. એના અંદર ઉપર મિત્રો આપણે બે બેડરૂમ છે, એક હોલ છે અને એક સંડાસ બાથરૂમ છે અને બાલ્કની છે. આ 2 દિવસમાં પતી જશે અને પછી નીચલા માળે ચાલુ થશે. તો તમે વિડીયોને એન્ડ સુધીમાં જોતા રહેજો ને વિડીયો સારો લાગે તો વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો અને ફોલો કરવાનું તો ના જ ભૂલતા મિત્રો. જુઓ તો આ કારીગર છે, માલ ચાપી રહ્યો છે. તો જુઓ કંઈક આ રીતનું. પછી આના અંદર મિત્રો આવી ગઈ બાલ્કની, તો હોલનું પતી જાય એટલે બાલ્કનીમાં આવી જશે. તો કંઈક આ રીતની છે અને બાલ્કનીની હાઈટ ઓછી છે, અહીંયાથી પણ ડીપ છે પેલા કરતી. તો આ જે નીચે પાર્કિંગ છે, તો પાર્કિંગનો જે ઉપર સ્લેબ ભરેલો છે, તો એની ઓપન ટેરેસ છે. તો મિત્રો, તો જો આપણા કારીગર પ્લાસ્ટર કરી રહ્યા છે, તો એમને પૂછીએ કે હવે ઉપર એટલું બાકી છે, સીડીનો ભાગ બાકી છે અને હોલની બે દિવાલ બાકી છે, તો એમને પૂછીએ બે ત્રણ દિવાલ બાકી છે અંદરનો ભાગ, તો કેટલો ટાઈમ લાગશે? તો કારીગર કેટલો ટાઈમ લાગશે હવે? 2-3 દિવસમાં પતી જશે. કારીગર આવવાના હતા, તો કારીગર કદી આવે? કાલે આવી.
તો હવે તમને સાઈડમાં જે આપણે બીજી સાઈડ છે બાજુમાં જુઓ આ રહીએ, તો આના અંદર આપણે પ્લાસ્ટર ચાલુ કરવાનું છે. નજીક જ છે બંને, વચ્ચે બે ત્રણ પ્લોટ પડ્યા છે, એટલો જ ગાળો છે. તો આ સાઈડ ઉપર આપણે પ્લાસ્ટર ચાલુ કરવાનું છે. તો આ સાઈડ ઉપર આપણે લાઇટ ફિટિંગ ચાલુ હતું, તો જોઈએ કે કેટલું લાઇટ ફિટિંગ પત્યું છે. વિડીયોને એન્ડ સુધીમાં જોતા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે આ સાઈડ ઉપર. તો આ સાઈડનું આપણું એલિવેશન કંઈક આવું છે. તો ચલો, હવે તમને અંદર જઈને બતાવું કે આપણું કેટલું લાઇટ ફિટિંગ થયું છે. તો એન્ડ સુધી જોતા રહેજો વિડીયોને, અને વિડીયો સારો લાગે તો કોમેન્ટ જરૂરથી કરજો. તો ચલો, પહેલાં તમને ઉપર જઈને બતાવું, કારણ કે આપણું પ્લાસ્ટર ઉપરથી જ થશે. તો જો, આ સીડીના અંદર એન્ટર થતાં જ લાઇટ ફિટિંગ ચાલુ થઈ ગયું છે. તો આ ગોળા માટેનો પોઈન્ટ મૂકેલ છે. અહીંયા ગોળો આવશે સામે અને અહીંયાથી સીધું ઉપર જશે. તો કંઈક આ રીતનું છે આપણું કામકાજ. તો આના અંદર આ બાલ્કની છે, જોઈ લો, અને આ મેઇન ગેટ છે. અને અહીંયા સાઈડમાં જોઈએ તો ઉપર ચડવાની સીડી છે. તો આ રીતનું કંઈક કામકાજ છે અને આ બારે મોટું બોર્ડ આવી ગયું. તો લગભગ સમથિંગ લાઇટ ફિટિંગનું જે ઘીસી મારવાનું જે કામકાજ છે અને પાઇપો નાખવાનું, તો એ પતી ગયું છે. તો હવે પ્લાસ્ટર થયા પછી વાયરિંગનું કામ બાકી રહેશે. તો જુઓ, કંઈક આ રીતનું કામકાજ છે અને આ ટોયલેટ છે રૂમના અંદરથી. પછી તમને બતાવું હોલના અંદર. તો આપણે તો આ આવી ગયો એમનો હોલ રૂમથી બહાર નીકળતા. અને અહીંયા આપણે સંડાસ બાથરૂમ બે ભાગ છે. તો આ રહ્યો આ સંડાસ છે અને આ રહ્યો આ બાથરૂમનો ભાગ છે. તો બાથરૂમના અંદર પણ ભાઈએ પોઈન્ટ લઈ લીધા છે. તો અહીંયા પણ આપણું લાઇટ ફિટિંગનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયાથી જુઓ, હોલના અંદરથી આ એક બેડરૂમ આવી ગયો. તો આના અંદર ઉપર પણ બે બેડરૂમ જ છે. જુઓ તો બેડરૂમના અંદર પણ લાઇટ ફિટિંગ કમ્પ્લીટલી થઈ ગયું છે. આ રીતનું કંઈક આપણે આ પોઈન્ટ આવી ગયો એસીનો અને આ સાઈડ અભરાઈ છે, તો અહીંયા પોઈન્ટ નથી આવતો. અને આ ગોળાનો આવી ગયો અને આ મોટું બોર્ડ આવી ગયું 12-6નું. પછી આપણે આવી ગયા છે બીજો ઉપર કિચન છે, તો એના ભાગે, કિચનના ભાગે. તો અહીંયા પણ જુઓ, આ રીતનું કંઈક લાઇટ ફિટિંગ કમ્પ્લીટલી પતી ગયું છે. તો આ રીતનો આપણો બ્લોગ છે. તો અને બ્લોગ સારો લાગે તો share, subscribe and bell icon દબાવવાનું તો ના જ ભૂલતા મિત્રો. તો ફોલો જરૂરથી કરજો.